આમાં કંઈક આ નવીન વસ્તુ દેખાણી, હાથની ચેલેન્જ. ટિકિટ 100 રૂપિયાની આવે. જો 2 મિનિટ તમે ટકી રહ્યો તો ઇનામ તમને 1000નું મળે. જીતવા આવશો ને બીજી ટ્રાય નહીં મળે. ઓકે મેડમ, મમ્મીને બંદૂક લઈ દઈએ તો પછી બંદૂક કે બધાને ફાડી નાખશો.
મને ગજરો લઈ દો ને ભાઈ.
કયો ગજરો ભાઈ?
અરે આપણે હલવો આવે.
એવું છે?
હા.
ક્યાં અહીં મળે તમારી પાસે?
હા, મળે જ છે યાર.
તમારી પાસે ક્યાં છે?
અરે કઈ ઘટને માંગરોળ નો
એ હલવો ભાઈ, હલવો, ગજરો નહીં, ગજરો નહીં, હલવો, હલવો. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં છો ને ભાઈ? ભાઈ આપણા વિડીયો વ્લોગ જોતા હોય એકદમ મજામાં જ હોય. તો ભાઈ આજે આપણે શું કહેવાય કે મેળામાં બપોર પછી યાની કે 6 વાગે પૂગ્યા ફ્રેન્ડ્સ, કારણ કે આ મેડમ મેળામાં આવવા માટે એગ્રી જ નથી એમ.
ક્યાંથી એગ્રી થાવ? ઓલી વખતે ચક્કર આવીને પડી ગઈ હતી, તો પછી આ વખતે એવું કઈ હોય.
એટલે આ વખતે તો આ ધાનીબેન ને આવ્યા છે ને મેળામાં. અ ધાનીબેન, ક્યાં ધ્યાન તમારું છે?
ધ્યાન રાખવા આવ્યા છે.
હા, કામ જોવું ને કામ રહેવા દઉં. આ મેળો એટલે મેળો ભાઈ.
હે,
હા, આવો મેળો તો અમારી જિંદગીમાં નતો કોઈ દી.
તમારા જીવનમાં આવો મેળો ક્યારેય નતો એમ?
હા, આ તો આવા દે મારે.
એવું છે ભાઈ. જો માનવ મેરામણ તમને બતાવું તો મોસ્ટ ઓફ આ બાજુથી લઈને ચોરસ બાજુ માનવ મેરામણ છે. અને આપણે સુરત દાદા છે ને ભાઈ, જો અહીંયા છે અત્યારે. તો સુરત દાદા તો ઓલરેડી શું કે ભાઈ આથમતા આથમતા રહી ગયા. હવે આપણે ક્યારે આથમવાનું છે કે ખબર?
હજી તો તમે એન્ટર થયા છો, તો હવે આથમશો ક્યારે?
એવું છે. તો શું પેલા તો કંઈક પીવું હોય તો આપણે કંઈક પીવા જઈએ.
હા, પેલા મને ઓલી વખતે જેવી ભૂલ જ નથી કરી હો, આરામ કરાવતા જ હતો ને મેળામાં ફરાવતા પછી કેતા નહીં.
એવું છે. મમ્મી તમારે કંઈ પીવું છે કે નહીં?
હવે પાણી બાણીમાં પીએ હવે.
અહીંયા જો સોમનાથ પાણીપુરી છે, ત્યાં પાણીપુરી ખવડાવી દો. ખાવી છે?
પાણીપુરી તો મારે દાંત છે હું ખાઈ.
ભેળ ખવડાવી દે
હે,
મારે કોઈ વસ્તુ
એમને, ભેળ ખવડાવી દે.
ભેળ ખવડાવી દઉં.
કોઈ નથી કઈ
હે,
ઠંડુ પીએ પાણી.
ઠંડુ પીવું છે? દૂધ બોટલ પીવી?
દૂધ બોટલ કરતા અત્યારે તો બેસ્ટ લીંબુ શરબત છે.
લીંબુ શરબત.
હા,
તો મમ્મીને શું પીવું છે? મમ્મી તમારે શું પીવું છે?
હા ભાઈ, આપણે ઈ પીએ.
એટલે આ વોવની હાયે હા પડવાની કે કઈ પીવું છે ગમે ઈ?
ના ના, વહુ ને આયા કામ પાડવાની? વહુ ને હા હું તો હું છે કઈ વહુ મારી હા હું ને તો પછી.
એવું છે. તો મેડમ શું પીવું છે બોલો?
લીંબુ શરબત.
લીંબુ શરબત ફાઇનલ ડન. તો ચલો ફ્રેન્ડ્સ, આ લોકોને લીંબુ શરબત પીવડાવો કે ભાઈ તરસા છે ને, આ તરસા છે તો લીંબુ શરબત પીવડાવે ને આ લોકો હે ને હેરાન થઈ જાય. ભાઈ આપણા નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા. તો કેમ છો બેટા, મજામાં? શું નામ છે તમારું?
એ મજામાં.
એ બેટા નામ તો બોલો.
નામ કે તારું? વિરાટ કે તો
ભાઈ અત્યારે એ આઈસ્ક્રીમ ખાવામાં એટલો બિઝી છે ને કે કાંઈ ઘટે નહીં એમ. શું સાચી વાત છે ને ભાઈ? આઈસ્ક્રીમ બહુ ભાવે ભાઈ?
કે હા.
તો ચલો હવે કંઈક પી લઈએ.
પીએ.
શું પીવું છે?
ઠંડુ.
ઠંડુ. મમ્મી તમારે
હા, મારે ઠંડુ, બસ તમે પીવે મારે પીવાનું, કઈ મારે કઈ અલગ ન પીવાનું.
એવું છે ને? તો હાલો ભાઈ આપણે ઠંડુ પી લઈએ. મેળામાં અવનવા ટેડી મળે છે અને આ ટેડી છે એ આપણું એકદમ નાનું ટેડી છે. તારે ટેડી એટલે એ તો મારું જ છે, પણ આ ટેડી બધાના છે શું?
એ તો ખાલી તમારું જ છે ને.
જો તો એકદમ પિંક ને રેડ ને અહીંયા તો ફૂલ ઝાડનો ખજાનો છે ભાઈ.
એ તો ગમે એ લઈ શકે ને ઈ ટેડી તો.
શું કે?
ઈ ટેડી તો ગમે એ લઈ શકે ને, આ ટેડી તો ઓનલી ફોર you ને.
હા, ઓનલી ફોર મી.
હા, ઓનલી.
તાનીબેન ચાલો હવે ઠંડુ પીવડાવું તમને હો.
હા હાલો ને, આમાં હું લેવું ને હું રેવા દેવું, આમાં મને તો કોઈ નજર નથી પડતી.
એવું છે?
હવે કઈ આપણે લેવું નહીં.
નથી લેવું? તમારે શું લેવું મેડમ?
મને કઈ નથી લેવું.
તો ઠંડુ પીવું ને? પણ ઠંડુ પી લઈએ. હાલો. વાલી તો ફ્રેન્ડ્સ મેળામાં છે ને આવો એકદમ બેભાન થઈ ગઈ, કારણ કે મેળામાં અમુક અમુક વસ્તુ જોઈને પછી છે ને લેવાની જ કરે છે. જો અત્યારે હાલમાં છે ને કંગન લે છે, ચાંદીના લેવા કે સોનાના લેવા?
ચાંદીના.
તો આ ક્યાં છે?
ચાંદીના.
ચાંદીના છે? એવું છે. આ મમ્મી પાછળ શું કરે? તમારે કઈ નથી લેવું?
નહીં, મારે આ વહુ લઈ કે હું લઉં, આ મારે કઈ લેવાય એમ ચાલુ.
એવું છે. તો વહુ લઈ લે તો એમાં આવી ગયું કા?
હા, મારે કઈ.
તો વહુ તમારે શું લેવું છે?
જોઉં છું ગમતી તો.
ભાઈ મને તો એકદમ બેસ્ટ આ વસ્તુ દેખાય છે, જો કેવી મસ્ત છે. હા,
પણ આની માટે ગળું મોટું જોઈએ, નાનું ના ચાલે.
એટલે તારું ગળું નાનું છે?
તો જોને નાનું નથી.
એવું છે. આ લોકોએ હે ને બદામ શેક નો ઓર્ડર આપ્યો હે. મને એમ કીધું કે બદામ શેક સિવાય આપણે કશું પીતા નથી. તો મેં તો વિચાર્યું કે આપણે થોડું પી લઈએ ને, કારણ કે એ લોકો એકલા એકલા પી તો આપણે થોડી મજા આવે. તો જો આ લોકો એકદમ ઠંડો ઠંડો ગ્લાસ ભરીને બેઠા હે.
ચલો ફ્રેન્ડ્સ, પીવું હોય તો આવી જાઓ.
મમ્મી આ બદામ શેક જ કેમ પીવાનું મન થયું? કઈ સોડા બોડા પી લેવાય ને 5 રૂપિયા વાળી.
હા, હવે 5 રૂપિયા વાળી થોડા પીવી ના આય પીવું તમે.
એવું છે. આ પૈસા આપી દો ને તમે?
તો પછી હા, હું આપી દઈશ તો.
એવું છે. મેડમ તમે પૈસા આપશો કે શું કરશો?
હું તો એટીએમ ભેગું લઈને ફરું છું.
એટલે હું એટીએમ છું
તો મારી માટે તો એટીએમ ને મારું.
તો કાંઈ વાંધો નહીં, પી લઉં નહીં.
ચલો પી લઈએ હવે.
આ વખતે મેળામાં અવનવી રાઈડ જોવા ન મળી હો. બાકી અત્યારે મેળામાં સમથિંગ એકાદી રાઈડ છે એ તમને બતાવું. મેળામાં અત્યારે બહુ બધી રાઈડ્સ નથી, કારણ કે બાળકો માટે શું કરવું યાર, બાળકો લઈને આવ્યા હોય સાથે મેળો કરવા તો પછી શું કરવું, એટલા માટે રાઈડ્સ હોવી જોઈએ મેળામાં. તો અત્યારે બાળકો માટે 1થી 2 રાઈડ્સ જ છે. જો એક તો આ રાઈડ છે, પછી એક આ છે, પછી જમ્પિંગ છે. અને આ મેડમ છે એ શું છે ભાઈ મજામાં? આ જમ્પિંગ, તમારે જમ્પિંગમાં બેસવું છે મેડમ?
હું અત્યારે જમ્પિંગમાં હોસ્પિટલે પહોંચો.
ઓ ઉડી જઈશ તું, એવું છે. આ મમ્મીને જમ્પિંગમાં બેહાર દઈએ. મમ્મી જમ્પિંગમાં બેહાડું ને?
નહીં મામા
નથી બેવું
એક કામ કરીએ, તમને જ જમ્પિંગમાં બેસાડી દઈએ તો.
ભાઈ? મને બેસાડીશ તો ઓલરેડી ફુગા જેમ હવામાં તરીશ.
હા, એટલે જ ને વાત જ પૂરી થઈ જાય.
એવું છે. વાલી હું લેવા આવી તું? આ
ફ્લાવર
આપણું બજેટ નથી હો ફ્લાવરનું.
હે, એવું જ કેવું મસ્ત છે.
હે તો અહીં તો એવું તો ઘણા બધા ફ્લેવરમાં જ છે ને. શું કે અહીં તો
130 ની બે જોડી તો સસ્તા કેવાય.
એવું છે. તારે ક્યાં લગાવવા હે?
લે, અહીંયા ટીવી ઉપર રાખી દેવાય, ફ્રીજ ઉપર રાખી દેવાય.
તારા ઘરમાં ટીવી છે?
હા, પછી હોમ થિયેટર છે, એની ઉપર રાખી દેવાય.
એવું છે. ઓહો ભાઈ, મોસ્ટ ઓફ જો ફૂલ, યાની કે આ તો હોલા પ્લાસ્ટિક ના હશે ને?
હા, થઈ જોઈ.
હા, પેલા પ્લાસ્ટિક ના છે, રિયલ છે?
રિયલ ખેતરમાં હોય.
ખેતરમાં હોય રિયલ? તો આ ખેતર જ છે ને અત્યારે ભાઈ ઉભા આપણે.
ભાઈને આવડું ને એમ કેવાય, રિયલ વાવવા દ્યો છો, ઉગે પછી આપશું તમને એમ કેવાય તમારે, બરાબર ને?
એવું છે,
હા, એ ભાઈને જવાબ દેતા ન આવડે. હું હોય તો એમ કહું કે રિયલ હજી ઉગાડ્યા છે, ઉગે એટલે પછી લઈને આવશું અમે.
એવું. આ મમ્મી કંઈક મનમાં ને મનમાં ખુશ થાય છે, કઈ લેવું લાગે મમ્મીને. શું લેવું મમ્મી?
આમાં મારે કામ લેવું, તમે લઉં છો તારે.
એટલે કાંઈ નથી લેવું તારે? આ બધી તારા જ આઈટમ છો આખી. જો ફૂલદાની જ છે, નકરી નકરી ફૂલદાની જો. હે,
એમને તો પેલા બહુ લીધા બહુ.
એટલે હવે નથી લેવાના?
હવે કઈ બંગલો નથી ને શું લેવું?
એવું છે, બંગલો નથી કા?
આ બધી બંગલાની પ્રોબ્લેમ.
પીઠલાઈ માના આશીર્વાદ હશે તો બંગલો થઈ જાય કાલે. શું કે?
હા માં હવે પીછળમાં દે તમને.
એવું છે ભાઈ. આ લોકોએ કોઈ વસ્તુ લીધી નહીં, આ ભાઈનો ટાઈમ વેસ્ટ કર્યો એવું કર્યું. તમે કોઈનો ટાઈમ વેસ્ટ શું કામ કરવા આવો છો?
ભાઈ, મેળામાં ટાઈમ કાઢવા તો આવતા હોય.
એવું છે
મેળામાં કામ શું છે?
ભાઈ. જો પીઠલાઈ માનું મંદિર તમને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું છું. જો અહીંયા પીઠલાઈ માનું મંદિર છે ઉપર. આપણે ઓલી વખતે આવ્યા ત્યારે ધજા બીજી હતી કે નહીં? અત્યારે ધજા બદલી ગઈ નહીં? હા, ઓલી વખતે ધજા બીજી હતી, અત્યારે ધજા બદલી ગઈ છે.
ઓલી વખતે તો મને ધોળે દિવસે ધજા દેખાઈ ગઈ હતી, જોઈ જ નહોતી.
એવું છે. તો હવે આ ભાઈનું કઈ નથી લેવું ને તો ના પાડ દઉં.
નથી લેવી તો ભાઈ સમજી જ ગયા કાને નથી લેવી.
એવું છે. ફ્રેન્ડ્સ, મેળામાં બહુ બધું ફર્યા, બધું ખાધું. ભાઈ કાંઈ ખાધું નથી હો, ખાલી જસ્ટ ઓનલી ફોર શું ખાધું? બદામ શેક જ ખાધું છે. અને અત્યારે ભાઈ બદામ, હે ઓકે, બદામ શેક પીધું છે ભાઈ. અને મમ્મીએ તો ફાઇનલી ખાધું જ હશે ને, કારણ કે દાંત નથી તો ખાધું જ હોય ને ભાઈ. મમ્મીએ ઓનલી ફોર ખાધું છે ને અમે લોકોએ પીધું છે, બસ. બીજું કંઈ આપણે લીધું નથી. પણ એવો પ્રયત્ન કરીએ કે કંઈક લઈ લઈએ એમ. હવે કંઈક લઈએ તો સારું એમ. નકર આ મેળામાં વારંવાર આવી રીતે રખડી રહી જશું ને તો કોઈક લોકો કહેશે, મમ્મી તમારે કંઈ લેવું નથી?
હવે
હે, કાંઈ નથી લેવું ભાઈ? આજે તો મમ્મી માટે કાંઈક સરપ્રાઈઝ ગિફ્ટ આમાંથી લઈ લઈએ. શું કે મેડમ, સાચી વાત છે ને? સરપ્રાઈઝ ગિફ્ટ લઈ લેવે કે શું નહીં? તો ભાઈ ચલો, મમ્મી માટે કંઈક સરપ્રાઈઝ ગિફ્ટ આપણે આપીએ આજે એમને, તો કંઈક એમના દિલને ખુશી મળે એમ. સાચી વાત છે ને? એક ખુશી તો ભેગી છે, પણ મમ્મીના દિલને ખુશી મળે એના રીઝનથી કંઈક લેવું પડશે એમ. હા, ભાણુભા માટે આપણે ટ્રક લઈ લઈએ તો?
ભાણુભા ઓલા સોમવારે આવવાનો જ છે સાંજે.
એટલે કહેતા હતા ભાણુભા કે સોમવારે આવશું અમે.
હા,
આ મમ્મી છે એ ચારેય બાજુ
ત્યારે લોટની ગડ્ડી ભેગી લઈને જ આવજો, કેમ કે એવો જિદ્દી છે કે ઈ લેવડાવી જ પાડશે.
એવું છે. આ મમ્મી ચારેય બાજુ કંઈક નજર કરે છે, શું કંઈ લેવાની ઈચ્છા છે તો લઈ દઉં.
ના, એમાં અમારે નથી કઈ લેવાનું, આ તો ખાલી જોવા માટે.
હે, શું એવું છે ભાઈ?
તવી ગોતે તવી.
ભાણુભા માટે ગિફ્ટ લેવું છે, પણ હવે એ નેક્સ્ટ મંડે લઈ લેશું, બીજું શું? સાચી વાત છે ને?
ઓલું ડીજે વાળું છે કે સાદું?
સાદું હે,
સાદું છે.
સાદું છે ભાઈ. હાલો, લેવું છે?
એ સોમવાર આવવાનો જ છે.
આ મમ્મીને કંઈક લેવું છે તો મમ્મી મૂંઝાણા છે. મમ્મી કંઈક લેવું હોય તો કહી દો.
એમને તવી લેવીશ.
તવી લેવી છે?
આ તો વીડિયો પણ જોઈએ જ વિડીયો તલે જાય તારે.
Sale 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 sale, 50 રૂપિયામાં ભાઈ, ગમે આઈટમ 50 રૂપિયામાં. Sale sale sale. લેવું છે મેડમ તમારે 50 રૂપિયામાં? એ મેડમ, તમારે 50 રૂપિયામાં કઈ લેવું છે? બોલો. આ કાર તો તમે લઈ લીધી, હવે કેટલી કાર લેવી તમારે?
આ કારમાં બેસવાની મજા આવે ને.
એવું છે તો ગમે
અહીં આગળની સીટે તમે બેસો ને આ સીટે હું બેસીશ.
એવું છે તો 50 રૂપિયામાં જ છે, ખાલી લઈ લ્યો. લેવી છે કાર?
વિચારું છું કે આ વખતે લઉં કે ઓલી વખતે ઈ આવે પછી લઉં.
કોણ આવે પછી?
મોના ભાનુભા
ભાનુભા.
ઈ ભેગો હોય ને તો લેવાની મજા આવે, એટલે જે જોતું હોય લઈ દઈએ.
આમાં કંઈક આ નવીન વસ્તુ દેખાણી, હાથની ચેલેન્જ. ટિકિટ 100 રૂપિયાની આવે. જો 2 મિનિટ તમે ટકી રહ્યો તો ઇનામ તમને 1000નું મળે. જીતવા આવશો ને બીજી ટ્રાય નહીં મળે. ઓકે, જો ભાઈ 2 મિનિટનો સમય છે. આ ભાઈ છે એ સમથિંગ 5-10 સેકન્ડથી લટકા છે. હવે કેટલી સેકન્ડ કે કેટલી મિનિટ લટકીને રે હવે જોવું પડશે. કાઢી નાખશે બરાબર, સાચી વાત છે ને? તું કાઢી નાખીશ?
કાઢવા જ પડે ને, ઘરે ગમે નહીં તો ભાઈ ઘરમાં કામ શું છે?
એવું છે. હા ભાઈ વાહ. હા ભાઈ, આપણાના આપણા ઘરમાંથી મિત્રો કાઢી નાખશે. બોલો શું કરવું?
હવે તમારું કેવું, હવે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે મારું અડધું.
એવું છે. આ મમ્મી, તારે પેન લેવું ત્યાં પેન રહ્યું, લેવું છે?
નહીં
હા, કેમ નથી લેવું? લઈ લે ને પ્લેન.
નહીં, મારે
તો આ પ્લેન લઈ લે, ઉડે ઈ. ઉડે તો જા ને કે બાવરિયામાં ઘા.
નહીં, મારે એવું બાપ એ જોખમ કોણ કરે?
નથી લેવું? મેડમ તમારે કઈ લેવું છે તો કયો.
મારે કાંઈ નથી લેવું, પાણીપુરી ખાવી.
કેમ? પાણીપુરી ખાવી છે? હાલો મેડમને પાણીપુરી ખવડાવી દો. અને આમ ધાનીબેનને શું ખાવું છે?
મારે હવે કઈ નથી ખાવા, આપણે ઘેરે જવું.
કઈ ખાવું? તો આ બંદૂક મારવા માટે લઈ દઉં તને?
હા, બંદૂક મારવા માટે લઈ દઉં?
હા, બંદૂક કઈ છોકરું છે કે બંદૂક લાવ ને મારું ને કોઈને?
એવું છે ભાઈ.
હા.
મેડમ મમ્મીને બંદૂક લઈ દઈએ તો પછી બંદૂક કે બધાને ફાડી નાખો.
અને ભાઈ ગજરો લઈ દો ને, મને ગજરો લઈ દો ને ભાઈ.
કયો ગજરો ભાઈ?
અરે આપણે હલવો આવે.
એવું છે?
હા હા હા, મળે જ છે યાર.
ક્યાં અહીં મળે તમારી પાસે? તમારી પાસે ક્યાં છે?
અરે કઈ ઘટને માંગરોળ નો હલવો.
એ હલવો ભાઈ, હલવો, ગજરો નહીં, ગજરો નહીં, હલવો, હલવો.
Okay.